શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલમાં નવરાત્રી દરમિયાન અમે દુર્ગા સપ્તશતી પાઠ, ચંડી પાઠ પ્રસારિત કરી રહ્યા છીએ. આ ગ્રંથ દેવી મહાત્મ્ય તરીકે પણ ઓળખાય છે, જે માર્કંડેય પુરાણનો એક મહત્વનો ભાગ છે. દુર્ગા સપ્તશતીમાં આદિશક્તિ એટલે કે મહાદેવીનું વર્ણન કરવામાં આવ્યું છે, જે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ અને સર્જનકારી શક્તિ છે. કહેવામાં આવે છે કે જો ભક્તો નવરાત્રી દરમિયાન વ્રત કે ઉપવાસ કરે તો તેઓએ દુર્ગા સપ્તશતીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ પાઠથી ભક્તોને ભોગ અને મોક્ષ, સાંસારિક સુખ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ ગ્રંથના પાઠ દ્વારા ઘણા ભક્તોએ પોતાના મનોરથ પૂર્ણ કર્યા છે. મા દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે દુર્ગા સપ્તશતી પાઠ અવશ્ય કરવો કે સાંભળવો જોઈએ. અમે પહેલેથી જ દુર્ગા સપ્તશતીનો પહેલો અધ્યાય સાંભળ્યો છે. આજે આ વિડીયોમાં બીજો અધ્યાય પ્રસારિત કરવામાં આવશે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી ચેનલ પર નવા હશો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડિયો વિશે તમને સમયસર જાણ થઈ શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં દુર્ગા દેવીની જય. જયંતી એટલે વિજય આપનાર, મંગલા એટલે ભક્તોને જન્મ અને મરણના બંધનમાંથી મુક્તિ આપનાર, કાલી એ તે છે જે સૃષ્ટિને ગ્રાસ બનાવી શકે, ભદ્ર એટલે જે પોતાના ભક્તોને સુખ અને મંગળનો સ્વીકાર કરાવે, જેને ભદ્રકાળી કહેવાય. દેવી કપાલ ધારણ કરનારી અને ગળામાં મુંડમાળા ધારણ કરનારી છે. દુર્ગા એ દુસાધ્ય સાધનાને પ્રાપ્ત કરાવનારી દેવી છે, જેને જગદંબિકા દુર્ગા કહેવાય. ક્ષમા એટલે કરુણામયી દેવી, જે ભક્તોના અપરાધોને માફ કરે અને સૌનું કલ્યાણ કરે. ભગવતી દેવી જગદંબાને શિવા પણ કહેવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડને ધારણ કરવા માટે તેમને ધાત્રી કહેવામાં આવે છે. સ્વાહા રૂપે તે યજ્ઞભાગ ગ્રહણ કરીને દેવતાઓનું પોષણ કરે છે અને સ્વધા રૂપે શ્રાદ્ધ અને તર્પણ સ્વીકારી પિતૃઓનું પોષણ કરે છે. હે પ્રસિદ્ધ જગદંબા, હું તમને નમસ્કાર કરું છું, પ્રણામ કરું છું. તમારું જય થાય, તમારું જય થાય. બીજો અધ્યાય શરૂ કરવા પહેલા દેવી કવચનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે અને તે અવશ્ય કરવો જોઈએ. ઋષિ માર્કંડેય પરમપિતા બ્રહ્માજીને પૂછે છે, હે પિતામહ, સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યોનું રક્ષણ કરનારા કોઈ સાધન વિશે કહો, જે તમે અત્યાર સુધી કોઈને પ્રગટ ન કર્યું હોય. બ્રહ્માજી જવાબ આપે છે, હે મહામુને, એ સાધન એકમાત્ર દેવીનું કવચ છે. તે પરમ ગોપનીય, પવિત્ર અને સમસ્ત પ્રાણીઓ માટે કલ્યાણકારી છે. તે સાંભળો.
દેવીની નવ મૂર્તિઓ, જેને નવદુર્ગા કહેવામાં આવે છે, એના નામ નીચે મુજબ છે. એક. શૈલપુત્રી, બે. બ્રહ્મચારિણી, ત્રણ. ચંદ્રઘંટા, ચાર. કુષ્માંડા, પાંચ. સ્કંદમાતા, છ. કાત્યાયની, સાત. કાલરાત્રિ, આઠ. મહાગૌરી, નવ. સિદ્ધિદાત્રી. આ નવદુર્ગાનું સ્તવન અને પૂજન કરવાથી ભક્તોને માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ નામો પરમપિતા બ્રહ્માજી દ્વારા જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ અગ્નિમાં દઝાઈ રહ્યો હોય, યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય અથવા કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ ગયો હોય, તો જો તે માતા દુર્ગાનું શરણ લે તો તેને ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધ સમયે અથવા કોઈ મોટી મુશ્કેલીમાં પણ માતા દુર્ગાની કૃપાથી ભક્તને કોઈ વિપત્તિ નડે નહીં. તેમને ક્યારેય શોક, દુઃખ કે ભય લાગતો નથી. જે લોકો ભક્તિપૂર્વક માતાનું સ્મરણ કરે તેમની નિશ્ચિતપણે પ્રગતિ થાય છે. દુર્ગાની સ્તુતિમાં કહેવાય છે, હે દેવેશ્વરી, જે લોકો તમારું ચિંતન કરે છે તેમનું તમે નિશ્ચિતપણે રક્ષણ કરો છો. દેવીના વિવિધ સ્વરૂપો અને તેમના વાહન. મા ચામુંડા પ્રેત, ભૂત ઉપર આરૂઢ છે. મા વારાહી પાડા, શુકર પર સવારી કરે છે. મા એન્દ્રી એરાવત હાથી પર આરૂઢ છે. મા વૈષ્ણવી ગરુડ પર બિરાજે છે. મા મહેશ્વરી વૃષભ બળદ પર આરૂઢ છે. મા કૌમારી માઇનસ મોર પર સવારી કરે છે. મા લક્ષ્મી કમળના આસન પર બિરાજમાન છે અને કમળ ધારણ કરે છે. મા ઈશ્વરી શ્વેત સફેદ રૂપ ધારણ કરનાર છે અને ઋષભ બળદ પર આરૂઢ છે. મા બ્રાહ્મી હંસ પર બિરાજે છે. આ તમામ દેવીના સ્વરૂપો ભક્તોનું રક્ષણ અને દુષ્ટ શક્તિનો વિનાશ કરવા માટે કાર્ય કરે છે. આ તમામ દેવીઓ વિવિધ આભૂષણોથી વિભૂષિત છે અને અદ્ભુત યોગ શક્તિઓથી સંપન્ન છે. આ ઉપરાંત અન્ય દેવીઓ પણ દૈત્યોના વિનાશ અને ભક્તોની રક્ષા માટે રથમાં સવાર થાય છે. તેઓ ખેટક, ઢાલ, તોમર, ભાલો, ત્રિશૂળ, ધનુષ, બાણ અને અન્ય અસ્ત્રશસ્ત્રો ધારણ કરે છે. આ શસ્ત્રો દેવતાઓની રક્ષા, દૈત્યોના નાશ અને ભક્તોના ભયને દૂર કરવા માટે છે. દેવીને પ્રણામ. હે દેવી, તમે મહારૌદ્ર, મહાઘોર પરાક્રમવાળી, મહાન બળશાળી અને ઉત્સાહી હો. તમે મોટા ભયનો નાશ કરો. હું તમને પ્રણામ કરું છું. દેવી દ્વારા રક્ષા. પૂર્વ દિશામાં ઇન્દ્રીદેવી, અગ્નિકોણમાં અગ્નિદેવી, દક્ષિણ દિશામાં વારાહી દેવી, નૈઋત્ય દક્ષિણ પશ્ચિમ કોણમાં ખડકધારિણી દેવી, પશ્ચિમ દિશામાં વારુણી દેવી, વાયુ કોણમાં મૃગવાહિની દેવી, ઉત્તર દિશામાં કૌમારી દેવી, ઈશાન ઉત્તર પૂર્વ કોણમાં ત્રિશૂળધારિણી દેવી, આકાશ ભાગમાં બ્રહ્માણી દેવી.
ભૂમિ ભાગમાં વૈષ્ણવી દેવી ચામુંડા દેવી, જે પ્રેતને વાહન તરીકે ધારણ કરે છે, તે દસે દિશાઓમાં રક્ષા કરે છે. શરીરના વિવિધ અંગોની રક્ષા માટે દેવીઓ. આસપાસ જયાદેવી અને વિજયાદેવી, ડાબી બાજુ અજીતા દેવી, જમણી બાજુ અપરાજિતા દેવી, મસ્તક ઓમ દેવી, શિખા શિર ઉદ્યોતિ દેવી, કપાળ માલાધારક દેવી, ભ્રમર ભમર વિભાગ યશસ્વીની દેવી, ભ્રુકુટી ત્રિનેત્રા દેવી, નાસિકા યમઘંટા દેવી, નેત્ર દ્રષ્ટિ સંખીની દેવી, કાન દ્વારવાસિની દેવી, ગાલ કાલિકા દેવી, નાસિકા મધ્ય સુગંધા દેવી, ઉપરનો હોઠ ચર્ચિકા દેવી, નીચલો હોઠ અમૃતકલા દેવી, જીભ સરસ્વતી દેવી, દાંત કૌમારી દેવી, કંઠ ગળું ચંડિકા દેવી, દાઢી નીચે ચિત્રઘંટા દેવી. આ રીતે માતા દુર્ગાના વિવિધ રૂપો ભક્તોને સર્વ દિશામાં અને શરીરના દરેક અંગમાં રક્ષા આપે છે. દેવી દ્વારા શરીરના વિવિધ અંગોની રક્ષા. દાઢી કામાક્ષી દેવી, વાણી બોલવું સર્વમંગલા દેવી, ગળું ભદ્રકાળી દેવી, કરોડ અને રજુ સ્નાયુઓ ધનુર્ધારી દેવી, કંઠ ગળાનો બહારનો ભાગ નીલગ્રીવા દેવી, અન્નનળી નલકુબરી દેવી, બે ખભા ખડગધારિણી દેવી, બે બાહુ બાહ વજ્રધારિણી દેવી, બે હાથ દંડીની દેવી, આંગળીઓ અંબિકા દેવી, નખ સુલેશ્વરી દેવી, કુક્ષી પેટનો ભાગ નલેશ્વરી દેવી, સ્તનો મહાદેવી, મન શોકનાશક દેવી, હૃદય લલિતા દેવી, ઉદર પેટ ત્રિશૂળધારિણી દેવી, નાભી કામિની દેવી, ગુપ્ત અંગો ગુહ્યશ્વરી દેવી, યોની અને લિંગ પૂતના કામિકા દેવી, ગુદા મળદ્વાર મહિષવાહિની દેવી, પગ અને અન્ય અંગો કેડ કમર ભગવતી દેવી, ઘૂંટણ વિંધ્યવાસિની દેવી, જાંઘો સર્વ મનોરથ પૂર્ણ કરનાર મહાબળ દેવી, પગની ઘોટી એડી નરસિંહી દેવી, પગનો પાછળનો ભાગ તેજસી દેવી, પગની આંગળીઓ શ્રીદેવી, પગનો તળિયો તલવાસીની દેવી, શરીરના અન્ય ભાગો નખનું તેજ દ્રષ્ટા કરાલી દેવી, કેસવાળ ઊંચા લાંબા વાળવાળી દેવી, ચામડી ત્વચા વાગેશ્વરી દેવી, લોહી ચરબી મજ્જા માંસ અને હાડકાં પાર્વતી દેવી, આતરડું આંતરડી કાલરાત્રિ દેવી, પિત્ત શરીરનો પિત્તત્વ મુકુટેશ્વરી દેવી, હૃદય કમળ પદ્માવતી દેવી, કફ શ્લેષ્મ ચૂડામણી દેવી, સાંધા જોડ અભેદ્યા દેવી, વીર્ય શક્તિ બ્રહ્માણી દેવી, છાયા સાઉ છત્રેશ્વરી દેવી. આ રીતે દેવી જગદંબા ભક્તના શરીરના દરેક અંગ અને ભાગની રક્ષા કરે છે. દેવી દ્વારા માનસિક અને આધ્યાત્મિક રક્ષણ. અહંકાર, મન અને બુદ્ધિ ધર્મચારિણી દેવી રક્ષણ કરે. પાંચ પ્રાણ પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન.
વજ્રહસ્તા દેવી, પ્રાણની કલ્યાણકારક શક્તિ, શોભના દેવી, રૂપ, દૃશ્ય, રસ, સ્વાદ, ગંધ, શબ્દ, આવાજ અને સ્પર્શ, સ્પર્શનો અનુભવ, યોગીની દેવી. ત્રણ ગુણ, સત્વ, રજસ, તમસ, નારાયણી દેવી. શારીરિક, આધ્યાત્મિક અને સામાજિક રક્ષણ, આયુષ્ય જીવન, વારાહી દેવી. ધર્મ, વૈષ્ણવી દેવી. યશ અને કીર્તિ, લક્ષ્મી દેવી. વિદ્યા, જ્ઞાન, ચક્રિણી દેવી. ગોત્ર, કુળ, પરિવાર, ઇન્દ્રાણી દેવી. પશુધન, ગાય, ઢોર વગેરે, ચંડિકા દેવી. સંતાન, બાળકો, મહાલક્ષ્મી દેવી. પતિ પત્ની, જીવનસાથી, ભૈરવી દેવી. માર્ગમાં, પ્રવાસ દરમિયાન સુપથા દેવી. સુરક્ષિત ગમન માટે માર્ગનું રક્ષણ ક્ષેમકરી દેવી. રાજદ્વાર, અધિકારીઓ અને રાજસત્તાના દ્વાર, મહાલક્ષ્મી દેવી. યુદ્ધમાં રક્ષણ જયવર્ધિની દેવી. જો કવચમાં કોઈ અંગ કે સ્થાન ઉલ્લેખમાં ન આવ્યું હોય તો જયંતી દેવી પાપનાશક રૂપે રક્ષણ કરે છે. આ કવચ પઠન કરનાર વ્યક્તિ જ્યાં જાય છે ત્યાં તેને સફળતા મળે છે. અર્થલાભ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનમાં અતુલ ઐશ્વર્ય અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે અને કદી પરાજય પામતો નથી. આ કવચના લાભો: તમામ રોગો, પીડાઓ અને દુઃખ દૂર થાય. તત્ર મંત્ર, દોષ, માળા શાકિની, ક્રૂર ગ્રહો, ભૂત પ્રેત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ વગેરેના પ્રભાવથી રક્ષા મળે. પઠન કરનાર વ્યક્તિ સદૈવ સુરક્ષિત અને સમૃદ્ધ રહે છે. સરસ અને સરળ ભાષામાં સુધારેલું સંસ્કરણ. અહંકાર, મન અને બુદ્ધિનું રક્ષણ ધર્મચારિણી દેવી કરે. પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન પાંચ પ્રાણનું રક્ષણ વજ્રહસ્તા દેવી કરે અને પ્રાણના કલ્યાણ માટે શોભના દેવી છે. રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ યોગીની દેવી કરે, જ્યારે સત્વ, રજસ અને તમસ ત્રણ ગુણનું રક્ષણ નારાયણી દેવી કરે. આયુષ્ય, જીવનનું રક્ષણ વારાહી દેવી કરે. ધર્મનું વૈષ્ણવી દેવી, યશ અને કીર્તિનું લક્ષ્મી દેવી અને વિદ્યા, જ્ઞાનનું રક્ષણ ચક્રિણી દેવી કરે. ગોત્ર, કુળનું રક્ષણ ઇન્દ્રાણી દેવી કરે. પશુઓનું ચંડિકા દેવી, સંતાનનું મહાલક્ષ્મી દેવી અને પતિ અથવા પત્નીનું રક્ષણ ભૈરવી દેવી કરે. માર્ગ અને યાત્રા માટે સુપથા દેવી, સલામત ગમન માટે ક્ષેમકરી દેવી, રાજદ્વારમાં મહાલક્ષ્મી દેવી અને યુદ્ધમાં રક્ષણ માટે જયવર્ધિની દેવી છે. જે સ્થાન અથવા અવયવ કવચમાં ઉલ્લેખિત નથી ત્યાં પાપનાશીની જયંતી દેવી રક્ષણ આપે છે. આ કવચના લાભો: જે કોઈ આ કવચનો પાઠ કરે તે સફળતા, આરોગ્ય અને સમૃદ્ધિ મેળવે છે. અર્થલાભ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. પૃથ્વી પર નિર્ભય જીવન જીવી શકે છે અને ત્રણેય લોકમાં પૂજનીય બને છે.
આ કવચ મનુષ્યને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રક્ષણ આપે છે. જે કોઈ આ કવચનો પાઠ કરે છે તે જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને આરોગ્ય પ્રાપ્ત કરે છે. સંપાદિત અને સરળ ભાષામાં સુધારેલ સંસ્કરણ. આ કવચનો પાઠ કરનારો મનુષ્ય ક્યારેય યુદ્ધમાં પરાજય પામતો નથી. સર્વ રોગ, પીડા અને ચામડીના તકલીફો દૂર થાય છે. સ્થાવર જંગમ, ચલ અને અચલ બધા પ્રકારની બીમારીઓ અને દુઃખો દૂર થાય છે. તંત્ર, મંત્ર, મારણ, ઉચ્ચાટન અને કાળો જાદુ પણ અસર કરી શકતા નથી. જીવાત્મા, દુષ્ટ શક્તિઓ, ભૂત, પ્રેત, પિશાચ, રાક્ષસ, યક્ષ, ગંધર્વ, ભૈરવ વગેરેના દોષો પણ દૂર થાય છે. આ કવચ ધારણ કરનાર વ્યક્તિનું તેજ, માન, સન્માન, વિજય અને ઐશ્વર્ય વધે છે. કવચના ફાયદા. દુર્ગા સપ્તશતીનો પાઠ કરનાર વ્યક્તિની કીર્તિ અને યશ વધે છે. તેમનો વંશ હંમેશા સમૃદ્ધ રહે છે અને તેઓ શાશ્વત પુણ્ય પ્રાપ્ત કરે છે. મૃત્યુ પછી પણ ઉત્તમ ગતિ મળે છે અને શ્રેષ્ઠ આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. આ દેવી કવચ પઠન કરવાથી મનુષ્ય સર્વ પ્રકારે સુરક્ષિત રહે છે. આ કવચના પાઠ પછી દુર્ગા સપ્તશતીનો પાઠ, ચંડી પાઠ કરવો શુભ માનવામાં આવે છે. તેવી માન્યતા છે કે આ પાઠ કરવાથી તમામ દુઃખ દર્દ દૂર થાય છે અને માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. સંપાદિત અને સરળ ભાષામાં સુધારેલ સંસ્કરણ. ઓમ મધ્યમ ચરિત્રમાં વિષ્ણુ ઋષિ છે, મહાલક્ષ્મી દેવતા છે અને ઉષ્ણક છંદ છે. શાકંભરી માતાજી એ શક્તિ સ્વરૂપ છે અને દુર્ગા માતાનું બીજ મૂળ તત્વ છે. આ પઠન વાયુ તત્વ અને યજુર્વેદ સ્વરૂપ છે. મહાલક્ષ્મી માતાની કૃપા મેળવવા માટે મધ્યમ ચરિત્રના જપમાં આનો વિનિયોગ થાય છે. ધ્યાન, મેડિટેશન. હું પદ્માસન પર બેસેલી, પ્રસન્ન મુખવાળી, મહિષાસુરને સંહારનારી માતા મહાલક્ષ્મીનું ભજન કરું છું. તેમની ભુજાઓમાં અક્ષમાલા, પરશુ, ગદા, બાણ, વજ્ર, પદ્મ, ધનુષ, કુંડિકા, દંડ, શક્તિ, ખડક, શંખ, ઘંટા, મધુપાત્ર, શૂળ, પાસ અને ચક્ર શોભે છે. પહેલાના સમયમાં દેવતાઓ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. અસુરોના રાજા મહિષાસુર અને દેવતાઓના નાયક ઇન્દ્ર વચ્ચે યુદ્ધ ચાલ્યું. મહિષાસુરના પ્રચંડ બળ સામે દેવતાઓ હારી ગયા અને મહિષાસુરે સ્વર્ગ કબજે કરી ઇન્દ્ર બનવાની ઘોષણા કરી. પરાજય પામેલા દેવતાઓ બ્રહ્માજીને સાથે રાખીને ભગવાન શિવ અને વિષ્ણુ પાસે પહોંચ્યા. તેમણે સમગ્ર ઘટનાની વિગત જણાવતા કહ્યું, હે પ્રભુઓ, મહિષાસુરે સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ વગેરે દેવતાઓના અધિકારો છીનવી લીધા છે. હવે દેવતાઓ સ્વર્ગથી બહાર કાઢી મુકાયા છે અને પૃથ્વી પર માનવની જેમ ભટકવા મજબૂર થયા છે. આ ભયાનક પરિસ્થિતિમાં મહિષાસુરને હરાવવો જરૂરી હતો.
એ મહિષાસુરના ભયાનક આતંકની વાત ભગવાન વિષ્ણુ અને શિવજીને કહી અને કહ્યું, હે પ્રભુઓ, અમે તમારા શરણમાં આવ્યા છીએ. કૃપા કરીને તેનો વિનાશ કરવા કોઈ ઉપાય શોધો. વિષ્ણુ અને શિવજી ક્રોધિત થયા. દેવતાઓની વાત સાંભળીને વિષ્ણુ અને શિવજી ખૂબ ક્રોધિત થયા. તેમના મુખમંડળ તેજથી ખીલ્યા અને વિષ્ણુએ પોતાના મુખમાંથી પ્રખર તેજ પ્રગટ કર્યું. આ જ રીતે બ્રહ્મા, શિવ અને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓએ પણ પોતાનું તેજ પ્રગટ કર્યું. આ બધું તેજ એકસાથે ભળી અવિશ્વસનીય પ્રકાશપુંજ બની ગયું. દેવીનું પ્રાગટ્ય. તે તેજ એકઠું થઈ એક સ્ત્રી સ્વરૂપમાં ફેરવાયું, જેનો પ્રકાશ ત્રણેય લોકમાં પ્રસરી ગયો. શિવજીના તેજથી તે દેવીનું મુખ ઉત્પન્ન થયું. યમરાજના તેજથી માથાના વાળ, વિષ્ણુના તેજથી ભુજાઓ, ચંદ્રના તેજથી સ્તન અને ઇન્દ્રના તેજથી કમર રચાઈ. વરુણના તેજથી જાંઘો અને પિંડલીઓ, પૃથ્વીના તેજથી નિતંબ અને બ્રહ્માના તેજથી બે પગ પ્રગટ થયા. સૂર્યના તેજથી આંગળીઓ, વસુઓના તેજથી હથેળીઓ અને કુબેરના તેજથી નાકનું સર્જન થયું. પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ આંખો, સંધ્યાના તેજથી ભ્રુવા અને વાયુના તેજથી કાન ઉત્પન્ન થયા. આ રીતે બધા દેવતાઓના તેજથી કલ્યાણમય દેવી મહિષાસુર મર્દિનીનું પ્રાગટ્ય થયું. દેવતાઓએ દેવીને શસ્ત્રો આપ્યા. દેવતાઓએ આ મહાન દેવીને જોઈ આનંદ કર્યો અને તેઓએ તેમને વિવિધ શસ્ત્રો આપ્યા. શિવજીએ પોતાના સૂળમાંથી એક સૂળ આપ્યું, વિષ્ણુએ ચક્ર, વરુણ દેવતાએ શંખ અને અગ્નિ દેવતાએ શક્તિ શસ્ત્ર અર્પણ કરી. દેવતાએ ધનુષ અને બે તીરસંચી ભરેલા ભાથા આપ્યા. ઇન્દ્રદેવે વજ્ર અને એરાવત હાથી પરથી એક ઘંટ આપ્યો. યમરાજે કાળદંડ, વરુણ દેવતાએ પાશ, પ્રજાપતિએ સ્ફટિકની માળા અને બ્રહ્માજીએ કમંડળ આપ્યું. સૂર્યદેવે પોતાના કિરણોનું તેજ દેવીના શરીરના રોમકૂપોમાં ભરી દીધું. સમુદ્રદેવે તેજસ્વી હાર, ક્યારેય જીર્ણ ન થાય તેવા દિવ્ય વસ્ત્રો અને ભવ્ય દાગીના આપ્યા. આ રીતે સમગ્ર દેવસેના દ્વારા શસ્ત્રસજ્જ મહાદેવીના પ્રાગટ્ય પછી મહિષાસુરના વિનાશ માટે નીવડું યુદ્ધ શરૂ થયું. સંપાદિત અને સરળ ભાષામાં સંસ્કરણ. દેવીને શસ્ત્રો અને આભૂષણો અપાયા. વિશ્વકર્માજીએ દેવીને ખૂબ શુદ્ધ અને તીક્ષ્ણ પરસું ફરશો આપ્યું, સાથે જ અનેક અસ્ત્રશસ્ત્રો અને એક અભેદ્ય કવચ પણ અર્પણ કર્યું. દેવીના માથા અને વક્ષસ્થળ માટે ક્યારેય ન કરમાતા કમળોની માળા આપી. જલધિ સમુદ્રદેવ એ સુંદર કમળ પુષ્પ અર્પણ કર્યું. હિમાલયે સવારી માટે સિંહ ભેટ આપ્યો અને જાતજાતના રત્ન આપ્યા. કુબેરદેવે મધ્યથી ભરેલું પાનપાત્ર અર્પણ કર્યું. નાગરાજ શેષદેવે મૂલ્યવાન મણીઓથી શોભતો નાગહાર આપ્યો. આ જ રીતે અન્ય દેવતાઓએ પણ દેવીને કિંમતી આભૂષણો અને શક્તિશાળી શસ્ત્રો અર્પણ કરીને તેમનું સન્માન કર્યું. દેવીનું ભયંકર સિંહગર્જન અને દૈત્યસેનાનું ઉથલપાથલ.
તે બાદ દેવી અત્યંત ઉગ્ર હાસ્ય કરતા ગર્જના કરવા લાગી, જેના ગર્જનથી આખું આકાશ ગુંજી ઉઠ્યું. દેવીના ભયંકર અવાજથી સમગ્ર બ્રહ્માંડ હલચલમાં આવી ગયું. સમુદ્રો ઉથલાઈ ગયા, પૃથ્વી ડોલવા લાગી, પર્વતો હચમચી ઉઠ્યા. આ જોઈ દેવતાઓ હર્ષભર્યા અવાજે બોલ્યા, હે માતા, તમારો જય થાઓ. અસુરની અસુરસેના યુદ્ધ માટે તૈયાર થઈ. દેવીના પ્રભાવથી ત્રણેય લોક ઉથલપાથલ થઈ જતા મહિષાસુરની સેનામાં પણ ગભરાટ ફેલાયો. સેનાપતિઓએ તત્કાળ સેનાને હથિયારો અને કવચોથી સુસજ્જ કરી. મહિષાસુર ક્રોધિત થઈ બોલ્યો, આ શું થઈ રહ્યું છે? સિંહ ગર્જનાને અનુસરી દૈત્યો આગળ વધ્યા અને તેમણે દેવીને જોયા. દેવીનું વિસ્મયજનક સ્વરૂપ. દૈત્યોએ જોયું કે દેવીનો તેજ ત્રણેય લોકને ઉજાસી રહ્યો હતો. દેવીના ચરણોના ભારથી પૃથ્વી દબાઈ રહી હતી. તેમના મુગટના તેજથી આકાશમાં રોશની ફેલાઈ રહી હતી. ધનુષ્યના ટંકારથી પાતાળ ધ્રુજી રહ્યું હતું. હજારો ભુજાઓથી સમસ્ત દિશાઓ ઢંકાઈ ગઈ હતી. મહાન યુદ્ધની શરૂઆત. ત્યાં અસુરોએ દેવીને ઘેરીને યુદ્ધ શરૂ કર્યું. દિશાઓ અસુરોના શસ્ત્ર પ્રહારોથી ઝગમગાટ બની ગઈ. મહિષાસુરના મહાન સેનાપતિ ચિક્ષુરે યુદ્ધ આરંભ કર્યું. અસુર ચામર અને ચતુરંગીણી સેનાએ પણ યુદ્ધમાં જોડાઈ. ઉદ્ગ્ર દૈત્ય સાઠ હજાર રથસેનાની સાથે હુમલો કરવા આવ્યો. મહાહુ દૈત્ય સાઠ લાખ રથસેનાની સાથે યુદ્ધ કરવા તત્પર થયો. બાસ્કલ દૈત્ય અને હાથી ઘોડા સવાર દૈત્યો પણ યુદ્ધ માટે આગળ વધ્યા. આવી રીતે મહાન યુદ્ધની શરૂઆત થઈ, જેમાં દેવી એકલી મહિષાસુર અને તેના દૈત્ય સેનાના વિનાશ માટે લડી રહી હતી. સંપાદિત અને સરળ ભાષામાં સંસ્કરણ. દેવીનું ભયાનક યુદ્ધ અને દૈત્યોનો વિનાશ. દૈત્યોએ દેવી સાથે યુદ્ધ શરૂ કર્યું, પરંતુ માતાએ અસ્ત્રો-શસ્ત્રોની વૃષ્ટિ કરીને દુશ્મન દ્વારા કરવામાં આવેલા તમામ પ્રહાર નિષ્ફળ બનાવી દીધા. દેવીના મુખ પર ન તો થાક હતો, ન તો પરિશ્રમનો કોઈ અણસાર. દેવતાઓ અને ઋષિઓ ભક્તિભાવથી દેવીની સ્તુતિ કરી રહ્યા હતા. ભગવતી પરમેશ્વરી દૈત્યોના શરીરો પર અસ્ત્રો-શસ્ત્રોની વરસાદ વરસાવી રહી હતી. ક્રોધે ભરાઈને અસુર સેનામાં ત્રાટકી રહ્યો હતો, જાણે જંગલમાં દાવાનળ ફેલાઈ ગયો હોય. દેવીના શ્વાસથી નવા રૂપોની ઉત્પત્તિ. યુદ્ધ દરમિયાન દેવી જેટલા નિશ્વાસ છોડતા જતા તેટલા જ નવા રૂપો પ્રગટ થતા ગયા. દેવીના પ્રહારોથી અસુરો હાથ, પગ અને આંખો વગરના થઈ ગયા. યુદ્ધભૂમિમાં નષ્ટ કરાયેલા રથો, હાથીઓ, ઘોડાઓ અને અસુરોની લાશોથી જમીન ઢંકાઈ ગઈ હતી. અસુરોના શરીરમાંથી એટલું રક્ત વહી ગયું કે લોહીની નદીઓ વહેવા લાગી. જગદંબિકાએ માત્ર થોડા ક્ષણોમાં અસુરોની વિશાળ સેનાનો નાશ કરી નાખ્યો. દેવીના ગણો દ્વારા યુદ્ધ અને દેવતાઓની ખુશી. દેવીના ગણોએ પણ દૈત્ય સેનાના મોટા મોટા યોદ્ધાઓ સાથે યુદ્ધ કર્યું. તેમના ભયાનક પ્રહારોથી દુશ્મનો એક પછી એક પડી રહ્યા હતા. આકાશમાં ઊભેલા દેવતાઓ આ વિજયથી ખુશ થઈ ગયા અને પુષ્પવૃષ્ટિ કરવાના લાગ્યા. દેવી મહાત્મ્ય અને અંતિમ સંદેશ. આ શ્રી માર્કંડેય પુરાણના દેવી મહાત્મ્ય ગ્રંથમાં વર્ણવાયેલ મહિષાસુર સૈન્યવધ અધ્યાય છે. આ કથામાં માતા દુર્ગાની મહિમા અને તેમની અસુર વિજેતા શક્તિનું વર્ણન કરવામાં આવ્યું છે.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો મહામાયા, જોગમાયા, માતા.